વાઘોડિયામાં બપોર બાદ ગાજવીજ પવન સાથે વરસાદનું આગમન. વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વાઘોડિયા, તવરા, પાટેપુરા, વ્યારા, બાલાજીનંદન સોસાયટીમાં સહિત ગામોમાં વરસાદી માહોલ. વાઘોડિયામાં મુખ્ય બજાર, એસટી ડેપો, નવીનગરી તેમજ માડોધર રોડ ઉપરની સોસાયટી, કમલાનગર, સુખશાંતિ સોસાયટીમાં પણ વરસાદ. રોડ રસ્તા પર પાણી વહેતા થયા. વાઘોડિયા મેન બજારમાં રોડ પર પણ વહેતા થયા. વરસાદનું આગમન થતાં ગરમી બફારાથી પ્રજાને રાહત. રિપોર્ટર પ્રિન્સ પરમાર, sayaji samachar, Vadodara.